જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું કેપ્સિકમનું શાક બનાવીશું, એ બી ફરસાણમાં જે ટમટમ મળે છે એનો ઉપયોગ કરી અને આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. ઉનાળાની સિઝન ચાલી રહી છે અને આ શાક આપણે ડ્રાય બનાવવાનું છે. બહુ રસાવાળું શાક નથી, મસાલાથી ભરપૂર આપણું શાક તૈયાર થઈ ગયું છે. જો તમે દાળ ભાત અને કેરીનો રસ જોડે તમે આ શાકને લઈ શકો છો. તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે આમાં મેં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આ શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે શાકને સર્વ કરીશું. તમે જોઈ શકો છો બિલકુલ શાકમાં રસો નથી. આ શાક થોડુંક આપણે ડ્રાય જ બનાવવાનું છે ફ્રેન્ડ્સ, કારણ કે કેપ્સિકમ છે એમાંથી પાણી છૂટે છે અને એ વધારે પડતું રસાવાળું શાક બિલકુલ સારું નથી લાગતું હોતું. તો મસાલાથી ભરપૂર આ આપણું શાક તૈયાર થઈ ગયું છે. આ શાકમાં આપણે કોઈ આમાં ધાણા નાખવાની બી બિલકુલ જરૂર નથી. ઉપરથી થોડુંક ગાર્નિશ કરવા માટે આપણે થોડો ટમટમનો જે ભૂકો કરેલો છે એ અહીંયા ઉમેરીશું. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજની રેસીપી આપણી સારી એવી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આ રીતે ટમટમનો જે આપણે ભૂકો કરેલો છે, અહીંયા મેં પાવડરનો ઉપયોગ બિલકુલ કર્યો નથી. જે આપણે મિક્સરમાં ક્રશ કરી અને ટમટમને ભૂકો કરતા હોય છે, પણ એ રીતે નથી બનાવ્યું, સિમ્પલ જ બનાવ્યું છે, પણ મસાલાથી ભરપૂર આ આપણું શાક તૈયાર થઈ ગયું છે. અને આ શાક વધારે પડતું મેં કહ્યું ને કે ઉનાળામાં બનતું હોય છે, પણ ઉનાળામાં કેવું કેરીના રસ જોડે આ શાક ડ્રાય બનતું હોય છે. તો જુઓ, આ રીતે તમે બજારમાં ટમટમ મળતા હોય છે પેકેટમાં, ફરસાણની દુકાનમાં. તો હવે આપણે એને એક બાઉલમાં અથવા ડબ્બામાં, એર કન્ટેનર ડબ્બો હોય એમાં આપણે ભરી દેવાનો છે. આ ચા નાસ્તા જોડે બી તમે ટમટમને લઈ શકો છો અને આમાંથી જ ઘણી બધી રેસીપી બની જતી હોય છે. ટમટમમાંથી તમે ભરેલા મરચાં બી બનાવી શકો છો અને મારી ચેનલ ઉપર મેં ઓલરેડી અપલોડ કરેલો વિડીયો મરચાંનો છે. હવે ડુંગળી, ટામેટાં અને એક વાટકી ટમટમ છે અને બે કેપ્સિકમ અહીંયા લીધા છે. અહીંયા એક વસ્તુને મેં સ્કીપ કરી છે, એ કઈ વસ્તુ છે એ તમે વિડીયો લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે. તો જુઓ, આપણે આ લગભગ અત્યારે 4થી 5 વસ્તુ મેઇન સામગ્રી મેં તમને બતાવી છે. બાકી આપણે ઘણા મસાલા કરીશું, હજુ એમાં સામગ્રી બી ઉમેરીશું, તો વિડીયો સ્કીપ ના કરશો. હવે આપણે અહીંયા પહેલી જ પ્રોસેસ રેસીપીની કરવાની છે કે જે આપણે કેપ્સિકમ લીધું છે એને આ રીતે જે ડંઠલવાળો ભાગ હોય છે, જે ગાંઠવાળો ભાગ હોય છે એને કાઢી નાખવાનો છે. આપણે એક ચિપ્સ જેવો આકાર આપવાનો છે, મતલબ કે આ રીતે પતલી પતલી ચિપ્સ કરશો તો શાક ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે, કારણ કે આ જે ગાંઠોવાળો ભાગ હોય છે એનો ટેસ્ટ બી શાકમાં સારો નથી આવતો હોતો. તો જુઓ, આ ટાઈપની પતલી ચિપ્સ કરી દેવાની છે.
બસ આ રીતે આપણે બે કેપ્સિકમને કાપી લીધા છે. ત્યાર પછી ડુંગળી લીધી છે. હવે ડુંગળીને આ રીતે સ્લાઇસમાં કાપી લેવાની છે. ડુંગળી તમને પસંદ હોય તો તમે અહીંયા ઝીણી બી ઉમેરી શકો છો, પણ આપણે કેવું કે મોટી થોડી રાખશો તો જે કેપ્સિકમનું શાક છે ને એની જોડે મોટી ડુંગળી રાખવાથી એનો ટેસ્ટ, મીઠાશ બહુ સરસ આવે છે. તો મેં બનતા સુધી જ્યારે હું આ શાક બનાવું છું ત્યારે હું તો મોટી જ આ રીતે ડુંગળી રાખું છું, પણ તમારા ઘરમાં તમે ઝીણી એ રીતે ચોપ કરીને લેતા હો તો બી તમે લઈ શકો છો. હવે આપણે અહીંયા જે ટમટમ છે એનો ભૂકો નથી કરવાનો, મિક્સરમાં આપણે ખાંડણીમાં થોડોક દરદરો પાવડર રાખવાનો છે. મતલબ કે તમે જોઈ શકો છો કે આવું જ્યારે આપણે ખાઈએ ત્યારે ઉપરથી ઉમેરીએ તો એનો ક્રન્ચી ટેસ્ટ આવે, એ માટે અહીંયા મેં થોડો જ ખાંડણીનો દસ્તાને આ રીતે 2-3 જ આ રીતે માર્યા છે, તો એકદમ ક્રિસ્પી છે ટમટમ, તો સારો એવો ભૂકો થઈ જશે. જુઓ આ રીતનો સરસ ભૂકો થઈ ગયો છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. પ્લેટમાં કાઢ્યા પછી હવે આપણે કઢાઈમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. અહીંયા તમે કેટલી ક્વોન્ટિટીમાં તમે તમારી સામગ્રી હોય એ પ્રમાણે તમે તેલ ને મસાલો તમારી રીતે તમે ઉપયોગ કરી શકો છો. મેં મારા માપ પ્રમાણે બધો મસાલો અને તેલનો ઉપયોગ કર્યો છે. 1 ચમચી જેટલી રાઈ નાખી છે. રાઈ થઈ ગયા પછી ખડા મસાલા નાખ્યા છે અને 1 ચમચી તલ નાખ્યા છે. તલનો ટેસ્ટ એ આ શાકમાં બહુ સરસ આવે છે. અને ત્યાર પછી એ 1 ચમચી જેટલી મેં અત્યારે અહીંયા વરિયાળી નાખી છે. વરિયાળીનો ટેસ્ટ જે મસાલા કરી છે ને એમાં બહુ સરસ આવે છે. મીઠો લીમડો નાખ્યો છે તેલમાં. સારો એવો તેલમાં મસાલા શેકાઈ જાય ત્યાર પછી ડુંગળી નાખવાની છે. ડુંગળીને અહીંયા થોડી લાલાશ પડતી કરવાની છે. ફ્રેન્ડ્સ, આપણે શું કરતા હોય છે કે ડુંગળી અને ટામેટાં જોડે જ નાખી દેતા હોઈએ છીએ. પછી શું થતું હોય છે કે ડુંગળી હોય છે ને એ કાચી રહી જતી હોય છે, ટામેટાં ગળી જતા હોય છે અને પછી આપણે મસાલા કરી દેતા હોય છે. પણ એ રીતે બનાવવાથી શાકનો બિલકુલ સારો ટેસ્ટ નથી આવતો. તો ડુંગળીને પહેલાં તેલમાં સારી એવી મસાલા સાથે શેકી દેવાની, તો ત્યાર પછી તમે ટામેટાં નાખશો ને તો એ શાકનો સ્વાદ બહુ જ મીઠાશવાળો આવતો હોય છે. તો હવે ડુંગળીને થોડીક લાલાશ પડતી થાય ત્યાં સુધી ઢાંકી અને આપણે રહેવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે મસાલા જોડે ડુંગળી એકદમ સરસ ગળી ગઈ છે. ત્યાર પછી એક ટામેટું ઝીણું ચોપ કરીને અહીંયા ઉમેરી દીધું છે. આ સબ્જીમાં મેં લસણનો ઉપયોગ બિલકુલ કર્યો નથી. લસણ વગર બી આ શાક બહુ જ સરસ થશે અને થોડુંક આપણે ખાટું અને ગળ્યું બી બનાવ્યું છે. તો વીડિયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક વીડિયો જોજો. તો હવે ટામેટાં થોડાક ચડી ગયા, એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી 2 સેકન્ડ સુધી ઢાંકી અને રહેવા દીધું હતું. તો તમે જોઈ શકો છો મસાલા સાથે ડુંગળી અને ટામેટાં સારા એવા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે અહીંયા રૂટિંગ જ મસાલા કર્યા છે, કારણ કે આપણે અગાઉ ખડા મસાલા નાખ્યા હતા એટલે હવે અહીંયા ગરમ મસાલો નાખવાની કોઈ જરૂર નથી પડતી. જે રૂટિંગ આપણે લાલ મરચું નાખતા હોય એ જ અહીંયા નાખ્યું છે. જુઓ, 1 ચમચી જેટલું મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, કારણ કે આ મરચું છે એ બિલકુલ તીખું આવતું નથી.
એક લાલ મરચું મેં સૂકું નાખ્યું છે, એ થોડું તીખું છે, પણ આ કશ્મીરી લાલ મરચું પાવડર નાખ્યો છે એ બિલકુલ મોળો છે. તો એક ચમચી ધાણા જીરું છે ને અડધી ચમચી હળદર છે. બસ સ્વાદ અનુસાર આપણે અહીંયા મીઠું ઉમેરી દેવાનું છે. હવે આપણે આ વસ્તુમાં થોડું પાણી ઉમેરી અને આપણે એને મસાલા ચડે ત્યાં સુધી રહેવા દઈશું. તો મીઠું મસાલો નાખ્યા પછી આપણે થોડું બધી વસ્તુને મિક્સ કરી દઈશું, તો સારો એવો મસાલો ચડી જાય અને 2થી 3 મિનિટ આપણે ઢાંકી અને રહેવા દઈશું, થોડું સીજવા દઈશું. સીજાઈ જાય પછી આપણે ઢાંકણાને ખોલીશું. તો તમે જોઈ શકો છો કે ચારે બાજુથી તેલ ફૂટી રહ્યું છે. તો આપણા મસાલા સારા એવા ચડી ગયા છે અને સારી એવી આપણે જોઈ છે શાકમાં એ ટાઈપની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આ રીતે તમે શાક બનાવશો ને તો એ શાકનો સ્વાદની મીઠાશ બહુ જ સરસ આવે છે. આપણે શું કરતા હોય છીએ, ડુંગળી થઈ ના હોય, ટામેટાં ના થયા હોય અને પછી મસાલા બી ઉપરથી કરી દેતા હોય છે, તો પછી એમાં અમુક વસ્તુ કાચી રહી જાય છે ને તો એનો સ્વાદ સારો નથી લાગતો. તો એક ચમચી મેં ગોળ નાખ્યો છે અને એક ચમચી અહીંયા ખાટું દહીં લીધું છે. આ શાક મેં થોડું ખાટું અને થોડું ગળ્યું બી બનાવ્યું છે. મસાલાથી ભરપૂર છે, ટમટમમાં બી સારો એવો મસાલો છે. તો બી જે આપણે ગ્રેવી કરીશું ને એની ગ્રેવી એકદમ સરસ બનાવવાની છે ફ્રેન્ડ્સ. આ રીતે બનાવશો ને તો દાળ ભાતની જોડે અથવા કેરીના રસ જોડે આ શાક બહુ જ સરસ થતું હોય છે. ત્યાર પછી જે આપણે ટમટમનો ભૂકો કરીને રાખ્યો છે એ અત્યારે મેં અહીંયા 2 ચમચી જેટલો ઉમેરી દીધો છે. હવે આપણે અહીંયા લગભગ આને થોડુંક જ આપણે અહીંયા પાણી નાખીશું અને પાણી નાખ્યું તો એ મેં વીડિયો સ્કીપ કરી દીધો છે, એ મારાથી વીડિયો શૂટ નથી થયો. તો હવે તમે જોઈ શકો છો કે જુઓ આ રીતે ગાજર, આ મેન સામગ્રી મેં તમને બતાવી નથી. કેપ્સિકમની જોડે મેં લગભગ અડધું ગાજર બી અહીંયા લીધેલું હતું. તો આ જ મેન સામગ્રી મેં તમને વિડીયોમાં સ્કીપ કરી છે, બતાવી નહોતી. તો કેપ્સિકમ ગાજરનું આ સબ્જી આપણી તૈયાર થઈ ગઈ છે. પણ હજુ આને આપણે એક વાટકી જેટલું પાણી ઉમેરી અને મસાલા ચડે, થોડા ગાજર ચડે અને કેપ્સિકમ તો વરાળથી જ ચડી જતા હોય છે, પણ અત્યારે જે ઉનાળાની સિઝનના ગાજર આવે છે એ થોડા કઠણ આવતા હોય છે, તો એને તેડવવા માટે આપણે એક વાટકી જેટલું અહીંયા પાણી ઉમેરીશું. જુઓ, એક વાટકી જેટલું મેં પાણી ઉમેરી દીધું છે. મસાલા સારા ચડી જાય અને કેપ્સિકમ ગાજર બધા મસાલા સાથે ભળી જાય ત્યાં સુધી આપણે એને લગભગ 5 મિનિટ માટે થવા દઈશું. 5 મિનિટ પછી એકદમ સરસ શાક ડ્રાય થઈ જાય પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તો હવે આપણે આનું ઉપર ઢાંકણું ઢાંકી દઈશું અને 5થી 6 મિનિટ માટે થવા દઈશું. 5થી 6 મિનિટ થાય ત્યાર પછી હું વીડિયો શૂટ કરીશ. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી જે નાખ્યું હતું એક વાટકી એ બધું શોષાઈ ગયું છે, મતલબ કે રસો બિલકુલ રહ્યો નથી. તો બસ આ ટાઈપનું આપણે લચકા પડે એ ટાઈપનું શાકને રાખવાનું છે.
તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ઉપરથી આ રીતે ટમટમના થોડો ભૂકો નાખી અને ગાર્નિશ કરીશું. આમાં ઉપર ગાર્નિશ કરતી વખતે બિલકુલ કોઈ લીલા ધાણાનો બી ઉપયોગ કરવાનો નથી. તો આજની રેસીપી તૈયાર છે. જય શ્રી કૃષ્ણ.